હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ બધાને. સ્વાગત છે તમારું મારી ચેનલ ગુજરાતી કિચનમાં. અમુક રેસીપી એવી હોય છે જે બનાવવામાં તો સરળ હોય જ છે, પણ સ્વાદમાં એટલી લાજવાબ હોય છે કે નાના મોટા બધાને પસંદ આવતી હોય છે. તો એવી જ એક ના બરાબર તેલથી ઝટપટ બનતી રેસીપી આજે હું શેર કરીશ. દર વખતની જેમ ઘરમાં રહેલી વસ્તુથી જ બની જાય છે, તો વારંવાર બજારેથી આપણે નૂડલ્સ, Pasta, Manchuriyan વગેરે લાવતા જ હોઈએ છીએ, પણ એ બધાના સ્વાદને ટક્કર મારે તેવી ઘરે જ હેલ્ધી રેસીપી બની શકે તો બજારનું અનહેલ્ધી શું કામે ખાવું જોઈએ? તો ચાલો બનાવવાનું શરૂ કરીએ એકદમ ઝટપટ ને ટેસ્ટી એવી આપણી રેસીપી. તો એના માટે સૌપ્રથમ આપણે એક મિક્સિંગ બાઉલ લઈ લઈએ અને એમાં આપણે અડધો કપ જેટલા ચોખાના પૌવા લઈ લઈએ. પૌવા છે તમારા ઘરમાં જે પણ અવેલેબલ હોય, મતલબ કે જાડા પાતળા, એ પૌવાનો તમે ઉપયોગ કરી શકો છો. તો અહીંયા અડધો કપ પૌવા લઈ આપણે મિક્સિંગ બાઉલમાં પલટાવી લીધા અને હવે આ પૌવાને આપણે એકથી બે પાણીથી સરસ એવા ઘસીને વોશ કરી લેવાના છે. તો અહીંયા હું તમને પૌવાને ધોઈ અને પછી બતાવું છું. તો અહીંયા જોઈ શકો છો આપણા પૌવા છે હવે સરસ એવા ધોવાઈ અને રેડી થઈ ગયા છે. તો હવે આપણો નાસ્તો છે એ ખાવામાં એકદમ સોફ્ટ અને ફ્લફી બને એના માટે મેં અહીંયા દહીં લીધું છે. અહીંયા થોડું ખાટું દહીં હોય તો વધારે સારું, પણ જો નોર્મલ તાજું દહીં હોય તો એનો ઉપયોગ પણ તમે કરી શકો છો. અથવા તો દહીં ન ખાતા હોય કે ન અવેલેબલ હોય તો એની જગ્યાએ અડધો કપ પાણીની સાથે અડધા લીંબુનો રસ પણ તમે એડ કરી શકો છો. મેં અહીંયા ત્રણ ચમચી જેટલું દહીં લીધું અને સાથે જે કપથી આપણે પૌવા લીધા હતા એ પોણો કપ જેટલો આપણે અહીંયા રવો લીધેલો છે. અને જો દહીંનું માપ પ્રોપર હું તમને કહું ને તો જેટલા આપણે પૌવા લીધા હતા એના કરતાં અડધું દહીં લેશો એટલે પરફેક્ટ એવું આપણું માપ થઈ જશે. હવે રવા અને પૌવા છે એ બંને વસ્તુને આપણે સરસ એવું દહીં સાથે મિક્સ કરવાનું છે, મતલબ કે દહીં સાથે એને પલાળવાના છે. આપણે આ જે મિક્સર બનાવીએ છીએ એને બિલકુલ રેસ્ટ નથી આપવાનો, બસ આપણે એને સરસ એવું મિક્સ કરી લઈએ અને બાકીની પ્રોસેસ કરી લઈએ ત્યાં સુધી આપણે એને ઢાંકી અને સાઈડમાં રાખી દેવાનું છે. તો અહીંયા મેં સરસ એવું મિક્સ કરી દીધું, ઉપરથી ઢાંકી સાઈડમાં રાખી દીધું અને અહીંયા મેં એક નાનું મિક્સરનું જાર લઈ લીધું. મિક્સરના જારમાં ત્રણથી ચાર ચમચી જેટલું સૂકું નારિયેલનું છીણ મેં લીધેલું છે. તમારી પાસે તાજું નારિયેલ અવેલેબલ હોય તો એનો ઉપયોગ પણ તમે કરી શકો છો. ડાળખા સહિત અહીંયા આપણે એક મુઠ્ઠી જેટલા લીલા ધાણા લઈ લીધા. ધાણાને રફલી હાથેથી તોડી અને મિક્સર જારમાં એડ કરી દીધા. સાથે જ છ થી સાત જેટલી લસણની કળીઓ અને તીખાસ માટે એક મરચું લઈ લીધું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ અને અડધી ચમચીથી ઓછું જીરું એડ કરી દીધું. અને અહીંયા બે ચમચી જેટલો મેં આંબલીનો પલ્પ લીધેલો છે. આંબલી તમે ન ખાતા હોય તો તમે અહીંયા અડધા લીંબુનો રસ પણ એડ કરી શકો છો, એનાથી પણ ચટણી આપણી એકદમ ચટપટી બનશે. અને હવે આપને જરૂર લાગે પીસતી વખતે તો થોડું થોડું પાણી એડ કરી એકદમ સ્મૂથ એવી આપણે આની ચટણી વાટી લેવાની છે. કોઈ દાળિયા કે સિંગદાણાનો ઉપયોગ કર્યા વગર તમે જોઈ શકો છો એકદમ થીક એવી આપણી ચટણી અહીંયા પીસાઈને રેડી થઈ ગઈ છે. તો આ નારિયેળની ચટણી ઢોસા કે ઈડલી સાથે પણ ખાવાની ખૂબ જ મજા આવે છે. એના સિવાય આપણા ઘરમાં બનતા નોર્મલ પકોડા, ભજીયા સાથે પણ આ ચટણી ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો જો આપણી ચટણી છે એ એકદમ રેડી થઈ ગઈ છે, આપણે એમાં કોઈ તડકો કરવાની જરૂર નથી. તો ચટણીને સાઈડમાં રાખી દઈએ અને આપણે અહીંયા પલાળેલા પૌવા જોઈ લઈએ. તો અહીંયા જોઈ શકો છો રવો અને પૌવા બંને સરસ એવા ફૂલી ગયા છે અને મિશ્રણ આપણું એક ડોના ફોર્મમાં આવી ગયું છે. તો હવે આપણે આને હાથની મદદથી એકદમ સરસ એવું મસળવાનું છે, જેથી કરીને પૌવા છે એ એકદમ સરસ એવા સ્મૂથ થઈ જાય. તો જો આ રીતે હાથની મદદથી મસળશું એટલે આરામથી બધું સરસ એવું ડોના ફોર્મમાં આવી જશે, કારણ કે પૌવા છે એ એકદમ સરસ એવા પલળી ગયા છે. તો હવે આપણે આમાં થોડા મસાલા કરી લઈએ. તો મસાલા વધારે નથી કરવાના, ઓછા જ આપણે કરશું. આનો એક ટેસ્ટીવાળો વઘાર પણ આપણે પાછળથી કરવાનો છે. તો અહીંયા સ્વાદ પ્રમાણે મીઠું અને દરદરા કરેલા મરીનો પાવડર એડ કરી દઈએ, અડધી ચમચી જેટલું જીરું એડ કરી દઈએ અને અડધી ચમચી જેટલા ચીલી ફ્લેક્સ અને એક મુઠ્ઠી જેટલા લીલા ધાણા એડ કરી દઈએ. જો ચીલી ફ્લેક્સની જગ્યાએ તમે લીલા મરચાં હોય છે એના બારીક ટુકડા પણ એડ કરી શકો છો. હવે હાથમાં હલકું એવું તેલ લગાવી અને આ બધા મસાલાને એકદમ સરસ એવા આપણા ડો સાથે આપણે એને મિક્સ કરવાના છે. તો પૌવા છે એના લીધે આપણું જે ડો છે હલકો એવો ચિકાસ પડતો છે, પણ આપણે એને સરસ એવું મિક્સ કરશું એટલે એકદમ સરસ એવો સેટ થઈ જશે. તો સરસ એવું અહીંયા આપણો લોટ મિક્સ થાય છે ત્યાં સુધીમાં વિડીયો જો તમને થોડો પણ પસંદ આવતો હોય તો વિડીયોને લાઇક, શેર અને જો ચેનલ પર નવા હોય તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને સાથે જ બાજુમાં આપેલા બેલને પણ પ્રેસ કરી દેજો, જેથી કરીને આવી જ નવી નવી રેસીપીની નોટિફિકેશન તમારા સુધી પહેલાં આવે. તો જો અહીંયા મેં સરસ એવો લોટને મસળી અને રેડી કરી લીધેલો છે અને જો એકદમ સોફ્ટ એવો આપણે આનો લોટ બનાવવાનો છે. તો જો લોટ છે થોડો તમને હાર્ડ લાગતો હોય તો હલકું એવું તમે પાણી પણ એમાં એડ કરી શકો છો. હવે હાથ છે એને ફરીથી આપણે ઓઇલવાળા કરી લીધા અને આ રીતે એમાંથી આપણે એક લીંબુથી મોટી સાઈઝનો લુવો લઈ લઈએ. લુવાને હથેળીની વચ્ચે રાખી સરસ એવો સ્મૂથ કરી લઈએ. તો આવી રીતે મોટી સાઈઝનો બોલ્સ બનાવી અને પ્લેટફોર્મ ઉપર આપણે હલકું એવું તેલ લગાવી અને આ રીતે આપણે એમાંથી લાંબા રોલનો શેપ આપી દઈએ. અને લોટને આપણે સરસ એવો મસળી અને સેટ કરી લીધો હતો, એના કારણે જો બિલકુલ હાથમાં કે પ્લેટફોર્મ ઉપર નથી ચીપકતો. એકદમ સિમ્પલ એવો શેપ હું અત્યારે આપું છું, તમને જે શેપ પસંદ હોય એ શેપમાં તમે આ નાસ્તો બનાવી શકો છો. તો જો અહીંયા આપણો એક રોલ છે એ બનીને રેડી થઈ ગયો. સેમ એ જ રીતે હું બધા રોલ બનાવી લઉં છું ને રોલને વધારે જાડા પણ નથી રાખવાના અને એકદમ પાતળા પણ નથી રાખવાના. તો અહીંયા આપણા પાંચ રોલ બનીને રેડી થઈ ગયા છે. તો હવે આપણે એને સ્ટીમ થવા માટે રાખવાના છે. તો એના માટે કડાઈમાં આપણે સરસ એવું પાણી ગરમ કરી લીધું અને ઉપર જે પ્લેટ રાખેલી છે એને હલકી એવી ઓઇલથી આપણે ગ્રીસ કરી લેવાની છે. તો ગ્રીસ કરી અને આ રીતે રોલ છે એમાં થોડી થોડી જગ્યા રાખી બધા રોલ રાખી દઈએ, ઉપરથી કવર કરી દઈએ અને સાતથી આઠ મિનિટ કે પછી દસ મિનિટ માટે આપણે એને સ્ટીમ કરી લેવાના છે. તો જો દસ મિનિટ પછી ખોલીને ચેક કરીએ તો આપણે એને આપને ખબર કઈ રીતે પડશે કે આપણા રોલ છે સ્ટીમ થઈ ગયા છે? તો તમે અહીંયા જોઈ શકો છો, પહેલાં કરતાં રોલનો કલર છે એકદમ ચેન્જ થઈ ગયો છે અને એકદમ સરસ એવા રોલ સેટ થઈ ગયા છે. અને આમ પણ આઠથી દસ મિનિટમાં આ રોલ છે એકદમ સરસ એવા સ્ટીમ થઈ જતા હોય છે. તો હવે આપણે એને બહાર કાઢી અને સરસ એવા ઠંડા કરી લીધા અને આવી રીતે આપણે એના પીસીસમાં કટ કરી લઈએ. તો જો અહીંયા આપણે કટ કરીએ છીએ, એકદમ પરફેક્ટ એવા કટ થાય છે, બિલકુલ ચપ્પુમાં ચીપકતા નથી. બધા રોલ એ જ રીતે આપણે કટ કરી લીધા અને આ રોલને તમે એરટાઈટ ડબ્બામાં ભરી અને રાખી શકો છો અને જ્યારે પણ ભૂખ લાગે ત્યારે ગરમ ગરમ આનો વઘાર કરી અને સર્વ કરી શકો છો. તો પાંચ જ મિનિટમાં તમારો આ નાસ્તો બનીને તૈયાર થઈ જશે. તો હવે આપણે આના વઘાર માટે એક ચમચી તેલમાં હલકું એવું જીરું અને હલકી એવી જ ડુંગળી આપણે એડ કરવાની છે. ડુંગળી છે એ વધારે એનો ઉપયોગ નથી કરવાનો, બસ હલકી એવી, અને ચમચીનું માપ કહું તો એક ચમચી જેટલી જ માત્ર ડુંગળી એડ કરેલી છે. સાથે અહીંયા એક ચમચી જેટલું જાડું છીણેલું ગાજર એડ કરી દીધું. આ બંને વસ્તુને હલકી એવી આપણે તેલ સાથે મિક્સ કરી દઈએ અને તરત આપણે એમાં સોસ એડ કરશું. તો અડધી ચમચી જેટલો મેં રેડ ચીલી સોસ એડ કરેલો છે, અડધી ચમચી જેટલો ડાર્ક સોયા સોસ એડ કરેલો છે અને બે ચમચી જેટલો મેં અહીંયા ટોમેટો કેચઅપ એડ કરેલો છે. જો શેઝવાન ચટણીનો ટેસ્ટ તમને પસંદ હોય તો એક ચમચી જેટલી તમે શેઝવાન ચટણી પણ એડ કરી શકો છો. અને અહીંયા હવે આપણે આ બધા સોસને સરસ એવા મિક્સ કરવાના છે. બાકીના કોઈ મસાલા અત્યારે નથી કરવાના. એક મુઠ્ઠી જેટલા લીલા ધાણા એડ કરી દઈએ અને ધાણાને પણ એકદમ સરસ એવા મિક્સ કરી દઈએ. હવે આપણે જે બનાવેલા રોલ છે એને આપણે આમાં એડ કરી દેવાના છે અને એકદમ સરસ એવું આપણે એને સોસ સાથે મિક્સ કરી દેવાનું છે. રોલ છે એકદમ સરસ એવા સેટ થઈ ગયા છે, તો વઘારતી વખતે બિલકુલ તૂટવાની બીક પણ નથી રહેતી. અને આ રેસીપીનો ટેસ્ટ એવો આવે છે, Meghi Pasta જેવો, બજારેથી જે આપણે નૂડલ્સ Manchuriyan લાવીએ છીએ એવો જ ટેસ્ટ આવે છે. તો ખૂબ જ બાળકોને તો આ રોલ પસંદ આવવાના છે. તો જો અહીંયા આપણે સરસ એવું મિક્સ કરી લીધું અને ગરમા ગરમ આપણા રોલ તૈયાર છે. સાથે આપણે જે ચટણી બનાવી છે એની સાથે આનું કોમ્બિનેશન એકદમ જોરદાર બને છે. તો વિડીયો થોડો પણ પસંદ આવે તો લાઇક કરવાનું પ્લીઝ નહીં ભૂલતા અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. તો ચાલો હવે મળશું આવા જ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય શ્રી ગણેશ બધાને એન્ડ thank you for.